ભરૂચના આમોદ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર મેલેશ મોદી દ્વારા નગરપાલિકા પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. છેલ્લા 8 મહિનાથી કરેલા વિકાસના કામોના કુલ 14,20,000ના બિલ બાકી હોવા છતાં ચૂકવણી ન થતાં તેમણે આત્મવિલોપનની ચીમકી આપી છે. આ મુદ્દો ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિ અટોદરિયા, જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ પ્રકાશભાઈ મોદી સહિત અનેક ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સુધી પહોંચ્યો છે. તેમનો ગંભીર આક્ષેપ છે કે આમોદ નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ ટકાવારી એટલે કે કમિશન માંગે છે.
આવેલા છે કે ચીફ ઓફિસર શ્રી અને નગરપાલિકા પ્રમુખ શ્રી દ્વારા એમની પાસે પૈસાની માંગ કરવામાં આવે છે. ખરેખર એ વાત તદ્દન ખોટી છે. અમે એવી કોઈ ડિમાન્ડ એમની પાસે કરેલ નથી.
પ્રમુખ, જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી, કુંવરજી હળપતિ, મુખ્યમંત્રી, પ્રાંત અધિકારી સાહેબ, કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ તથા આરસીએમમાં રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય આવ્યું છે. એટલે મારે 15મી ઓગસ્ટ 9:30 કલાકે નગરપાલિકાની કચેરીમાં મુખ્ય અધિકારી અને પ્રમુખની કચેરી સામે આત્મવિલોપન કરવાનું પગલું વિચાર્યું છે.